સરસ્વતી માત કી જય, ગિરનારી બાપુની જય, ગુરુદત્ત ભગવાન કી જય. તો આપણે સંતને સંતપણા નથી મફતમાં મળતા, જોને એના મૂળ જગતમાં સૂકવવા પડતા. એ સંતો આપણા સૌરાષ્ટ્રની અંદર, આપણા ગુજરાતની અંદર કહેવાય કે આપણી ધરોહર એ આપણું ગુજરાત ને એમાંય બાપ ગુજરાત એટલે આપણો ગઢ ગિરનાર, એ તો બાપ આપણું માથું કહેવાય ગુજરાતનું. તો એ આપણા સંતો કે રૂડું રણિયામણું આપણું સત્તાધારની અંદર રૂડું આંબાજળના કાંઠે રૂડું સત્તાધાર છે નામ, ગીગડા પીરની જગ્યા. તો ઈ ગીગડા પીરની જગ્યા કે છે ને કે એના જીવન સુધારો હે આવેલો મન ખો સુધારો ગુરુજી મારા, આવેલો મન ખો સુધારો. એ લખ ચોરાશીમાં બહુ દિન ભટક્યા, એ ઘડી ઘડી પશુ અવતારો ગુરુજી મારા, આવેલો મન થયો સુધારો.